તે છે પાર્વતીના દુલારા, તે છે રિદ્ધિ સિદ્ધિના સ્વામી. તેઓને ભજતા જેઓ જાતકની આધિ વ્યાધિ કે ઉપાધિ ટાળી દે છે, તે છે ગજાનન ગણેશ. કહેવાય છે કે લંબોદર વિનાયકની કૃપા જો જાતક પર વરસે તો સુખ સમૃદ્ધિનો તેના જીવનમાં પાર નથી રહેતો. ઉદયપુરમાં બિરાજમાન બહોરા ગણેશ પણ તેના ભક્તોને ઉત્તમ સુખ સમૃદ્ધિ પ્રદાન કરનારા માનવામાં આવે છે. તો આવો જાણીએ આ મંદિરનો મહિમા અને મેળવીએ ગજાનન ગણપતિના આશીષ.
જેમને ભજતા થશે તમામ સુખોની પ્રાપ્તિ, જેમના દર્શન કરશે તમારી તમામ મનોકામના પરિપૂર્ણ, જેમને માનવામાં આવે છે લોન આપનારા દેવ, અન્ય કોઈ નહીં, તે તો છે ઉદયપુરમાં બિરાજતા આ ગજાનન ગણેશ. શુભતાના પ્રતીક માનવામાં આવે છે ગજાનન ગણેશ. કોઈ પણ શુભ કાર્યને આરંભ કરતી વખતે ગજાનન ગણપતિને અચૂક યાદ કરાય છે અને તેમના નામ સ્મરણથી દરેક મંગળ કાર્ય સફળ થઈ જાય છે. પણ જ્યારે સ્વયં ગજાનન ગણપતિ તમારા ઘરે મહેમાન બનીને આવે તો? જી હા, સુંદર સરોવર અને તળાવોની નગરી ગણાતું ઉદયપુર અને તેની મધ્યમાં જ આવેલું છે ગજાનન ગણપતિનું આ સુંદર ધામ, જેને બોહરા ગણેશ ધામ તરીકે ઓળખવામાં આવે છે, જ્યાં તમામ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. અહીં ગજાનન ગણપતિના આ ધામમાં નિત્ય જામે છે ભક્તોની ભીડ. શહેરના મધ્યમાં આવેલ લંબોદરનું આ સુંદર મંદિર લાખો શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. અહીં મંદિરમાં અંદર પ્રવેશતા જ ભક્તોને ગજાનન ગણપતિના વાહન મૂષક રાજના દર્શન થાય છે, કે જ્યાં ભક્તો પોતાની અરજ મૂષક રાજને કહીને બાપ્પાના આશીર્વાદ પ્રાપ્ત થાય તેવી અરજ કરતા દ્રશ્યમાન થાય છે. અને તેનાથી થોડા જ આગળ વધતા મુખ્ય ગર્ભગૃહમાં ભક્તોની તમામ મનોકામના પૂર્ણ કરનારા બોહરા ગણપતિના દર્શન થાય છે. લગભગ ચારસો વર્ષ પૌરાણિક આ મંદિરનો મહિમા દેશ વિદેશ સુધી ફેલાયેલો છે. અહીં દૂર દેશાવરથી આવતા પર્યટકો પણ આ મંદિરની અચૂક મુલાકાત લે છે.
यहाँ पे मतलब आके शांति प्राप्त होती है कि लाइक यहाँ आकर ऐसा फील होता है कि ठीक है, मतलब सारी प्रॉब्लम्स भगवान से शेयर कर सकते हैं, ऐसा है। मैं हर बुधवार यहाँ पर आती हूँ और मतलब ऐसा है मुझे कि इनसे बात करके मुझे इतना अच्छा लगता है, भगवान को कोई भी प्रॉब्लम हो सब शेयर कर सकती हूँ मैं।
આ મંદિરમાં જો ધ્યાનથી જોવામાં આવે તો ગજાનન ગણપતિની મોટી મૂર્તિની સાથે અહીં ગજાનનની એક નાની પરંતુ સુંદર મૂર્તિ પણ દ્રશ્યમાન થાય છે.
તે નાની મૂર્તિને જ ભક્તો બોહરા ગણેશ તરીકે ઓળખે છે. કહેવાય છે કે આ મૂર્તિ સમક્ષ જો આપ સુખ સમૃદ્ધિની સાથે સાથે પૈસાની માંગણી પણ કરો તો તે પણ બોહરા ગણેશ તુરંત પૂરી કરી દે છે. સ્થાનિકોનું કહેવું છે કે જ્યારે કોઈ સ્થાનિકને પૈસાની જરૂર હોય તો તે અહીં બોહરા ગણેશ સમક્ષ અરજ લગાવે છે અને ગણેશજીની કૃપાથી તેને પૈસાની પ્રાપ્તિ થાય છે અને પછી તેની સગવડતા પ્રમાણે તે સ્થાનિક તે પૈસા અહીં ગણેશજીને પરત કરે છે. તેથી આ ગણેશને લોન આપવાવાળા ગણેશ તરીકે પણ ઓળખવામાં આવે છે.
इसका सादा गर्भगृह है। गर्भ के अंदर दो मूर्तियां हैं, एक तो गणेश जी की, एक बोरा गणेश जी की। जो आपको मूर्ति छोटी नजर आ रही है उसको बोरा गणेश जी कहते हैं। मतलब ये इनकी मान्यता पीछे ये है कि ये हम कुछ मांगते हैं तो बोहरा जी हमें पैसे देते हैं। और उसका कंसेप्ट ये है कि भगवान आपको सारे विघ्न का दूर करे और उसको वापस आपको पैसे देने, जो एक सिस्टम बना हुआ है, इसलिए इसका नाम बोरा गणेश जी पहली बार।
અહીં સ્થાનિકોની માન્યતા પ્રમાણે જ્યારે પણ કોઈના ઘરમાં લગ્નનો માંડવો બંધાવવાનો હોય ત્યારે તેઓ અહીંથી ગજાનન ગણપતિની એક નાની મૂર્તિ પોતાના ઘરે લઈ જાય છે અને પોતાના તમામ શુભ કાર્યો નિર્વિઘ્ન પૂર્ણ થાય તેની કામના કરે છે અને શાંતિપૂર્ણ રીતે પોતાના કાર્ય પૂરા થતાં પુનઃ ભક્તો તે મૂર્તિને આ મંદિરે મૂકી જાય છે. મંદિરમાં ધાર્મિક કાર્યો વર્ષના અનેક દિવસોએ થતા રહે છે, જેનો લાભ અહીં સ્થાનિકો અચૂક લે છે. અહીં દર્શન કરતા લોકોની સઘળી મનોકામના બોહરા ગણેશ પૂર્ણ કરે છે, જેના કારણે આ મંદિર બન્યું છે ભક્તોની અનોખી આસ્થાનું કેન્દ્ર. Bhakti Sandesh, ઉદયપુર, રાજસ્થાન.